નમસ્કાર દર્શક મિત્રો, હું હર્ષુખ પરમાર સહયોગ દ્વારા પ્રસ્તુત News 20 Gujaratiમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ આજના મુખ્ય સમાચારો. જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત વોર્ડ નંબર 9માં આવેલ ઇન્દ્રભારતી ગેટથી રૂપાયતન રોડ અને ન્યૂ ભવનાથ વિસ્તારમાં સફાઈ અભિયાન યોજાયું. જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત આજરોજ જૂનાગઢ મહાનગરપાલિકાના વોર્ડ નંબર 9માં આવેલ ઇન્દ્રભારતી ગેટથી રૂપાયતન રોડ અને ન્યૂ ભવનાથ વિસ્તારમાં રાજુભાઈ ત્રિવેદી અને વિનાયક ગોસ્વામી અને બે એએસઆઈ, 42 સફાઈ કામદાર અને બે ટ્રેક્ટર અને જેસીબી સાથે સફાઈ અભિયાન યોજવામાં આવ્યું. જૂનાગઢમાં આજરોજ 6ઠ્ઠી ડિસેમ્બરના રોજ ભારત રત્ન, બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના 67મા મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે વિવિધ સંગઠનો દ્વારા શ્રદ્ધાંજલિ પુષ્પ અર્પણનો કાર્યક્રમ કાળવા ચોક ખાતે બાબા સાહેબના સ્ટેચ્યુ ખાતે યોજાયો. જૂનાગઢના કાળવા ચોક ખાતે ભારતીય બંધારણના ઘડવૈયા, ભારત રત્ન, કરોડો શોષિત પીડિત, ભારતની તમામ નારીઓના મુક્તિદાતા, વિશ્વ વિભૂતિ મહામાનવ, વિશ્વવંદનીય બોધિસત્વ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પરિનિર્વાણ દિવસ નિમિત્તે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કાળવા ચોક ખાતે યોજાયો. બાબા સાહેબના સ્ટેચ્યુએ બહુજન સમાજ પાર્ટી, ભારતીય જનતા પાર્ટી, દલિત સમાજના આગેવાનો તેમજ વિવિધ સંસ્થાઓ દ્વારા આજરોજ 6ઠ્ઠી ડિસેમ્બરે બાબા સાહેબને ફુલહારથી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. આ તકે ભારતીય જનતા પાર્ટી શહેર પ્રમુખ પુનિતભાઈ શર્મા, કાળુભાઈ રાણવા, અનુસૂચિત જાતિ મોરચાના હોદ્દેદારો, બહુજન સમાજ પાર્ટીના જયંતિભાઈ માકડિયા, દેવેનભાઈ વાણવી, બહુજન સમાજ પાર્ટીના હોદ્દેદારો તેમજ બટુકભાઈ મકવાણા, જેઠાભાઈ પાનેરા તેમજ વિનયભાઈ બોધ તથા અન્ય આગેવાનોએ બાબા સાહેબના કાર્યોને યાદ કરી શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા.
ઓલી લારી એક થેલી પડી.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર!
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર.
આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના 67મા નિર્વાણ દિન નિમિત્તે બહુજન સમાજ પાર્ટી જુનાગઢ જિલ્લા દ્વારા પુષ્પાર્પણ કાર્યક્રમ કાળવા ચોક ખાતે રાખવામાં આવેલો છે. આજના સાંપ્રત સમયમાં જ્યારે આપણા દેશમાં સામાજિક લોકશાહી મરી પરવરી છે અને જે પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે, એ પરિસ્થિતિનો સામનો કરવા આ દેશમાં એક ને એક માત્ર બાબા સાહેબની વિચારધારા છે કે જે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત વર્ગોના સામાજિક, રાજકીય અને આર્થિક અધિકારો માટે લડવાની જે વિચારધારા છે, એ વિચારધારાને લઈને ચાલતી આ દેશની મુખ્ય બહુજન સમાજ પાર્ટીના દ્વારા આજે આ કાર્યક્રમ આપવામાં આવ્યો છે. આજથી અમે બહુજન સમાજ પાર્ટીના માધ્યમથી સમગ્ર ગુજરાતમાં સામાજિક લોકશાહીની જે ચળવળ છે એ ચળવળનું આજથી અમે એલાન કરીએ છીએ અને આ દેશના તમામ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને બહુજન સમાજના તમામ કાર્યકર્તાઓ, તમામ મિત્રો, ભાઈઓ, બહેનો, વડીલોને આહવાન કરીએ છીએ કે દેશમાં ફરીથી સામાજિક લોકશાહીની પ્રસ્થાપના માટે બહુજન સમાજ પાર્ટી જરૂરી છે અને તમે સૌ મિત્રો બધા સાથે મળી બહુજન સમાજ પાર્ટી સાથે જોડાઈ બેનજીના હાથ મજબૂત કરી આ દેશને ફરીથી આપણે સ્વતંત્ર એટલે કે ત્રીજી આઝાદી આપવા માટેની લડાઈ શરૂ કરીએ. સૌ સાથી મિત્રોને આજના દિવસે જય ભીમ, જય ભારત.
આજે બાબા સાહેબ આંબેડકરના નિર્વાણ દિન નિમિત્તે તેના વિરાટ વ્યક્તિત્વને હું લાખ લાખ વંદન કરું છું. આ રાષ્ટ્રને દિશા આપી છે. રાષ્ટ્રનો અનેક સંકટોમાંથી રસ્તો કાઢવાના એમણે જે બંધારણનો મૂળભૂત પાયાની રચના કરી છે, એ રચના ઉપર આજે દેશ બહુ જુદી રીતે તમામ સમાજોને, તમામ પ્રાંતોને, તમામ વર્ગોને સાથે લઈને જે ચાલવાની એમણે જે દિશા બતાવી છે, એ દિશા માટે હું પુનઃ પુનઃ બાબા સાહેબ આંબેડકરને વંદન કરું છું. પુનઃ પુનઃ એને ખૂબ નમસ્કાર કરું છું અને એમના આ જીવન કવન અંગે આવનારા દિવસોમાં આ સમાજમાં પછાત વર્ગના લોકો, ઓબીસી, એસસી, એસટી અને તમામ પછાત વર્ગના લોકો એકી સાથે બાબા સાહેબ આંબેડકરના જે મૂળભૂત સિદ્ધાંતો છે, પાયાના સિદ્ધાંતોને અનુસરવાનો આજે અમે સૌ પ્રતિજ્ઞા લઈએ છીએ. બાબા સાહેબ આંબેડકર, જય હો, જય હો, જય હો.
નમો બુદ્ધાય, જય ભીમ. મારું નામ વિનયભાઈ બોધ છે. આજ રોજ મહામાનવ બોધિસત્વ પરમ પૂજ્ય ડૉક્ટર બાબા સાહેબના 67મા મહાપરિનિર્વાણ દિવસે તેમને સમગ્ર રાષ્ટ્ર વતી ભાવાંજલિ અર્પિત કરીએ છીએ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એવું વૈશ્વિક નામ છે કે એમણે કરેલા કાર્યોથી સમગ્ર ભારત વર્ષની અંદર આપણે જોઈએ છીએ તો બંધારણની વાત જ્યારે આવે છે ત્યારે હંમેશા બાબા સાહેબ આંબેડકર આપણને યાદ આવશે. ખાસ કરીને મહિલા કોડ બિલ દ્વારા સમગ્ર ભારત વર્ષની મહિલાઓ છે એમને બાબા સાહેબે તમામ અધિકારો આપ્યા છે અને સમતામૂલક સમાજ છે, માત્ર સામાજિક સમરસતાની વાત નહીં પણ સમતામૂલક સમાજની રચના માટે મહામાનવ બોધિસત્વ પરમ પૂજ્ય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણે સૌને, ભારત વર્ષના તમામ લોકોને બૌદ્ધ ધર્મ છે અંગીકાર કરીને એક નવો રાસ્તો પણ બતાવ્યો છે. તો આજને દિવસે આપણે કૃતજ્ઞ બની અને બાબા સાહેબે જે મૈત્રી, કરુણા, ન્યાય પૂર્ણ ભારતની જે સંકલ્પ કર્યો હતો એ મુજબ આપણે સૌ કામ કરીએ અને રાષ્ટ્રપુરુષને આપણે ભાવાંજલિ આપીએ. અસ્તુ, નમો બુદ્ધાય, જય ભીમ.
આજ બાબા સાહેબ આંબેડકર કે જેને એમ કે પછાતો, ઓબીસી, એસટી, પછડાયેલો વર્ગ, દલિતો, શોષિતો, પીડિતો તેમજ મહિલાઓ માટે એક સોનાનો જેને કોઈ સૂરજ ઉજાળ્યો હોય અને દેશ આખાની અંદર અને દુનિયામાં એક નવી રાહ બતાવી હોય અને આપણા બંધારણની અંદર બિન સાંપ્રદાયિકતા, એકતા, સમાનતા, મહિલાઓથી માંડીને દરેક વર્ગ, પશુ, પંખીઓ, પર્યાવરણ, દરેક વસ્તુ આપણા બંધારણની અંદર સમાવેશ છે અને તમામ જાતના અધિકારો આ બંધારણની અંદર આપેલા છે. એ બંધારણના જે અધિકારોને હિસાબે આજ જે આપણે કઈ બોલી રહ્યા છીએ, ભેગા થઈ રહ્યા છીએ, આગળ વધી રહ્યા છીએ, એ બંધારણની દેન છે. આજ 58મો, 68મો નિર્માણ દિન દિવસે શ્રદ્ધા સુમન અર્પણ કરવા માટે ઓબીસી, એસસી, એસટી મહાસંઘના તમામ આગેવાનો દ્વારા બાબા સાહેબ આંબેડકરને અમે શ્રદ્ધાંજલિ સુમન આપેલી છે.
અને અમે બંધારણને વફાદાર રહેશું, બંધારણ માટે અમે લડતા રહેશું. ને બાબા સાહેબે કીધું હતું કે હું કોઈ દિવસ મૃત્યુ પામતો નથી જ્યાં સુધી આપણું બંધારણ છે. એટલે બંધારણનું રક્ષણ કરવું ઓબીસી, એસસી, એસટી, મહિલાઓ, તમામ પ્રગતિશીલ બળો અને એક મોટામાં મોટી ફરજ બની ગઈ છે. આપણે આગળ ના જાય તો કઈ નહીં, પણ બંધારણના વિરોધી લોકો ફરી આપણને પાછા ના લઈ જાય એના માટે આજે અમે પ્રતિજ્ઞા લઈ.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ના 68મા નિર્માણ દિવસ નિમિત્તે આજે ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગર દ્વારા બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ કરી અને કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં આપણી વચ્ચે ઉપસ્થિત જુનાગઢના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ભાઈ શ્રી હરેશભાઈ, મોરચા અનુસૂચિત મોરચાના વિવિધ પદાધિકારી, કાર્યકર્તાઓ સાથે આજે આ કાર્યક્રમ જુનાગઢ ખાતે રાખવામાં આવ્યો હતો. સાંજે 6 કલાકે વિકલાંગ ટ્રસ્ટ વિજાપુર ખાતે એમની યાદમાં આજે એક વિકલાંગો સાથે ભોજનનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો.
જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 15માં લીરબાઈપરા વિસ્તારમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજાયો. ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચા દ્વારા સરકારશ્રીની વિવિધ યોજનાના લાભનું વિતરણ કરવામાં આવ્યું. જૂનાગઢમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ જનહિત યોજનાના લાભથી એક પણ વંચિત વ્યક્તિ ન રહે તેના ભાગરૂપે શહેરના અલગ અલગ વોર્ડમાં રોજબરોજ વિકસિત ભારત સંકલ્પ યાત્રા નીકળી છે, જેમાં લોકોનો બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે. શહેરના વોર્ડમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું સ્થાનિક લોકો દ્વારા સ્વાગત કરવામાં આવી રહ્યું છે, જેમાં રાજ્ય અને કેન્દ્ર સરકારની પીએમ સ્વનિધિ યોજના, પીએમ વિશ્વકર્મા યોજના, PM Mudra loan, startup India, Ayushman Bharat પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, પીએમ આવાસ યોજના સહિત વિવિધ જન કલ્યાણકારી યોજનાનો લાભ ઘર ઘર સુધી પહોંચે તેવા સંકલ્પ સાથે mayor Gitaben Parmar, deputy mayor Girishbhai Kotecha, standing chairman Haresh Parsana સહિત પદાધિકારીઓ, અધિકારીઓ દ્વારા યાત્રામાં ઉપસ્થિત રહી લોકોને માર્ગદર્શન સાથે છેવાડાના લોકો સુધી લાભ પહોંચે તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. રૂપિયા 12,000ની કિંમતના સામાનનો ઠેલો ખોવાતા વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત ઇન્સ્ટોલ કરેલ સીસીટીવી કેમેરાની મદદથી નેત્રમ શાખા પોલીસ દ્વારા ગણતરીની કલાકોમાં શોધી આપેલ.
મહારાષ્ટ્રના વતની જુનાગઢ ફરવા આવેલ રાજેશભાઈ મજેવડી ગેટથી ભવનાથ જવા માટે ઓટો રિક્ષામાં બેઠેલા. તે દરમિયાન 12,000ની કિંમતના સામાનનો થેલો ખોવાયેલો. થેલામાં 5,000 રોકડા, બે જોડી કપડાં, પાન કાર્ડ, આધાર કાર્ડ, ATM વગેરે જેવા જરૂરી ડોક્યુમેન્ટ, ડ્રાયફ્રૂટ તથા જરૂરી સામાન હોય. ભવનાથ ઉતર્યા બાદ રાજેશભાઈને માલુમ પડે કે તેમની સાથે રાખેલ બેગ તેઓ ઓટો રિક્ષામાં ભૂલી ગયેલા હતા. આજુબાજુ તપાસ કરતા ઓટો રિક્ષા શોધવાનો પણ પ્રયત્ન કરેલો, પરંતુ તેમનો સામાન ન મળતા અજાણ્યા શહેરમાં કોની મદદ લેવી, કોને ફોન કરવો જેવી સમજણ ન પડતા ખૂબ જ વ્યથિત થઈ ગયેલા હતા. આ બાબતની જાણ નેત્રમ શાખાના પીએસઆઈ મસરૂને કરતા 12,000ની કિંમતના સામાનનો થેલો ખોવાતા વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત ઇન્સ્ટોલ કરેલ સીસીટીવી કેમેરાની મદદથી નેત્રમ શાખાએ ગણતરીની જ કલાકોમાં શોધી આપેલ. જૂનાગઢને નશામુક્ત બનાવવા હેતુથી જૂનાગઢ શહેરના જિલ્લાના વરિષ્ઠ આગેવાનો, પત્રકારો મિત્રો સાથે સ્નેહ મિલનનું આયોજન પોલીસ દ્વારા કરવામાં આવ્યું. થોડા દિવસ પહેલા વાંકાનેર પાસે આખે આખું ટોલનાકું નકલી ઝડપાયું, ત્યારે પીએમઓ, સીએમઓ બાદ હવે જૂનાગઢમાં નકલી ધારાસભ્યનો રોફ જમાવતો એક વ્યક્તિને તાલુકા પોલીસે ઝડપી પાડ્યો. જયપુરમાં કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ સુખદેવસિંહ ગોગામેડીને તેમના જ ઘરમાં ઘૂસીને હુમલાખોરોએ ગોળી મારી હત્યા કરાઈ. જૂનાગઢમાં પ્રવાસીઓનો ઘસારો વધતા જૂનાગઢ એસટી વિભાગ દ્વારા બસ સ્ટેશનથી ભવનાથ સુધી બસ શરૂ કરવામાં આવી. બસ સ્ટેશનથી ભવનાથ સુધીનું 13 રૂપિયા ભાડું રાખવામાં આવ્યું. જૂનાગઢ શહેરના જયશ્રી રોડ પાસેથી અજાણ્યા યુવાનનો મૃતદેહ મળતા પોલીસ દ્વારા મૃતદેહની ઓળખ મેળવવા તપાસ હાથ ધરવામાં આવી.